આપણે ક્યારે વિચારીએ છીએ ખરા કે એક ભારતીય નાગરિક તરીકે આપણને કયા હક્કો મળેલા છે? આપણી સુરક્ષા માટે, આપણા વિકાસ માટે સરકાર પાસે કઈ યોજનાઓ છે? ચાલો, આજે આ જ બધી બાબતોને બરાબર સમજીએ. આ સવાલ છે ને, એ ફક્ત સામાન્ય જ્ઞાન માટે નથી. આપણા હકોને જાણવા એ તો જાણે એક શક્તિ છે, અન્યાય સામે લડવાની અને એક સારું જીવન જીવવાની તાકાત. સાચું કહું તો આ આપણું સૌથી મોટું હથિયાર છે. તો આપણી આ આખી વાતચીત છે ને, એ જીવનના દરેક તબક્કામાંથી પસાર થશે. એક બાળકના જન્મથી લઈને એક વરિષ્ઠ નાગરિકના સન્માન સુધી. આપણો કાયદો આપણી સાથે કેવી રીતે ઊભો રહે છે એ આપણે સમજીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા ભવિષ્યના પાયાથી, એટલે કે આપણા બાળકોથી. કારણ કે સીધી વાત છે, દેશની આવતીકાલ કેવી હશે એ તો બાળકોના આજના વિકાસ પર જ નક્કી થાય છે, બરાબર ને? આ જુઓ, આ માત્ર એક સરસ લાઈન નથી, આ એક હકીકત છે. બાળકોમાં રોકાણ કરવું એ દેશના ભવિષ્યમાં રોકાણ કરવા બરાબર છે, કારણ કે શિક્ષિત અને સ્વસ્થ બાળકો જ એક મજબૂત રાષ્ટ્ર બનાવી શકે છે. આ જે અધિકારો છે ને, એ ખાલી કાગળ પર લખેલા શબ્દો નથી, પણ દરેક બાળક માટે એક સુરક્ષા કવચ છે. એમને ભેદભાવ વગર એક સ્વસ્થ જીવન જીવવાનો, રમવાનો, ભણવાનો અને દરેક પ્રકારના શોષણથી બચવાનો પૂરેપૂરો હક છે. વર્ષ બે હજાર નવ, આ વર્ષને તો યાદ રાખવું જ પડે. કેમ? કારણ કે ત્યારે જ શિક્ષણનો અધિકાર વાસ્તવિકતા બન્યો. આ એક એવો કાયદો હતો જેણે શિક્ષણને એક સુવિધામાંથી દરેક બાળકનો મૂળભૂત હક બનાવી દીધો અને એનાથી લાખો બાળકોનું ભવિષ્ય બદલાઈ ગયું. આ આંકડો ખાસ યાદ રાખવા જેવો છે. છ થી ચૌદ, આ ઉંમરના દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણની ગેરંટી મળે છે. આનો મતલબ એ થયો કે પૈસાના અભાવે કોઈ પણ બાળક ભણતરથી વંચિત ન રહી જાય. અને આ કાયદો શિક્ષણને સાચા અર્થમાં બધા સુધી પહોંચાડે છે. સ્કૂલમાં એડમિશન માટે કોઈ ફી નહીં, કોઈ ટેસ્ટ નહીં અને હા, શિક્ષકો પણ પ્રાઇવેટ ટ્યુશન ન કરી શકે. આ બધું એટલા માટે છે કે ભણતર દરેક માટે સરળ અને સુલભ બને. બાળપણની સુરક્ષાની વાત તો કરી, પણ હવે વાત કરીએ એક પુખ્ત નાગરિક તરીકે આપણી શક્તિની. આપણી પાસે એવા કયા સાધનો છે જે આપણને તંત્રને સવાલ પૂછવાની અને જવાબદાર બનાવવાની તાકાત આપે છે? આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતીનો અધિકાર. જો, આ ખાલી એક કાયદો નથી, પણ લોકશાહીમાં આપણને મળેલું સૌથી મોટું હથિયાર છે. આ કાયદો આપણને સરકારી કામકાજમાં શું ચાલી રહ્યું છે એ જાણવાની અને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવાની તાકાત આપે છે. અને સૌથી સારી વાત શું છે ખબર છે? આનો ઉપયોગ કરવો એકદમ સહેલો છે. ફક્ત વીસ રૂપિયાની ફી ભરીને એક અરજી કરવાની અને જો ત્રીસ દિવસમાં જવાબ ન મળે તો તમે અપીલ પણ કરી શકો છો. આ પ્રક્રિયા એક સામાન્ય નાગરિકને સીધો સવાલ પૂછવાની શક્તિ આપે છે.
ભ્રષ્ટાચાર સામેની આપણી લડાઈ કંઈ આજકાલની નથી, આ એક લાંબી સફર છે. જુઓ, ઓગણીસો ચોસઠમાં એન્ટી કરપ્શન બ્યુરો બન્યું, પછી ઓગણીસો અઠ્યાસીમાં કડક કાયદો આવ્યો અને એમ કરતાં કરતાં આજના કાયદાઓ સુધી સિસ્ટમને સ્વચ્છ રાખવાના પ્રયાસો હંમેશા થતા રહ્યા છે. હકોની વાત તો થઈ ગઈ, પણ હવે જરા સામાજિક સુરક્ષા અને કલ્યાણ બાજુ નજર કરીએ અને એમાં પણ ખાસ કરીને દરેક વ્યક્તિની સૌથી મૂળભૂત જરૂરિયાત એટલે કે ખોરાકની સુરક્ષા માટે શું વ્યવસ્થા છે? આ માટે બે હજાર તેરમાં આવ્યો રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદો અને આનો હેતુ એક જ, એકદમ સ્પષ્ટ: દેશમાં કોઈપણ વ્યક્તિ ભૂખ્યું ના સૂવે અને દરેકને પૂરતું અને ગુણવત્તાવાળું અનાજ મળે. આ કાયદા હેઠળની મા અન્નપૂર્ણા યોજનાના ભાવ પર એક નજર તો કરો. ઘઉં ફક્ત બે રૂપિયે કિલો, ચોખા ત્રણ રૂપિયે અને જાડું અનાજ તો ખાલી એક રૂપિયે કિલો. તમે વિચારો, આનાથી લાખો પરિવારોને કેટલી મોટી રાહત મળતી હશે. અને વાત અહીં જ નથી અટકતી. જે પરિવારોને સૌથી વધુ જરૂર છે એમને તો પાંત્રીસ કિલો અનાજ બિલકુલ મફત મળે છે. ગર્ભવતી મહિલાઓને આર્થિક સહાય મળે છે અને ભ્રષ્ટાચાર રોકવા માટે બાયોમેટ્રિક જેવી ટેકનોલોજીનો પણ ઉપયોગ થાય છે. ચાલો, હવે જીવનના એ તબક્કા પર આવીએ જ્યાં આપણને સૌને સૌથી વધુ સન્માન અને સહારાની જરૂર પડે છે, વૃદ્ધાવસ્થા. જોઈએ કે આપણા વડીલો માટે શું વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપણે બધાએ આ ફેરફાર જોયો છે, નહીં? પહેલાં મોટા સંયુક્ત કુટુંબ હતા, જ્યાં વડીલોની સારસંભાળ સ્વાભાવિક રીતે થતી. હવે વિભક્ત કુટુંબ છે. આના કારણે શું થયું? વડીલોની સારસંભાળ અને એમની એકલતા એક મોટો સવાલ બની ગયો અને અહીં જ સરકારની ભૂમિકા શરૂ થાય છે. બસ, આ જ પડકારને ધ્યાનમાં રાખીને સરકારે ઓગણીસો નવ્વાણુંમાં વૃદ્ધો અંગેની રાષ્ટ્રીય નીતિ બનાવી, જેનો મુખ્ય હેતુ વરિષ્ઠ નાગરિકોને સુરક્ષા, સન્માન અને કલ્યાણ આપવાનો છે. અને આ ખાલી પૈસાની મદદ નથી, આ સન્માનની વાત છે. પેન્શન યોજનાઓ હોય, બેંક ડિપોઝિટ પર વધારે વ્યાજ હોય કે પછી સરકારી વૃદ્ધાશ્રમ, આ બધાનો હેતુ એક જ છે કે આપણા વડીલો ગૌરવથી અને સન્માનભેર જીવી શકે. તો આપણે જન્મથી લઈને વૃદ્ધાવસ્થા સુધીની આખી સફર જોઈ, કાયદાઓ સમજ્યા, યોજનાઓ જાણી, પણ એક સૌથી મોટો સવાલ હજી પણ ત્યાં છે. આ બધી સારી યોજનાઓ, આ બધા અધિકારો, એનો લાભ સમાજના છેક છેલ્લા માણસ સુધી પહોંચે કઈ રીતે? આનો જવાબ મારે કે તમારે નહીં, આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.